જેતપુર પાવી તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારના સિહોદ ચોકડી પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઇક્કો કાર ઝડપી પાડતી Chhotaudepur લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પ્રાપ્ત વિગત અનુસાર VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur ના માર્ગદર્શન હેઠળ LCB સ્ટાફના પોલીસના માણસોને ખાનગી રાહે બાતમી મળેલ હતી, જે અનુસંધાને LCB સ્ટાફના પોલીસ માણસો જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે સિહોદ ચોકડી ઉપર ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 42,160નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની ઇક્કો ફોર વ્હીલર કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 34 H 3527ને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ નંગ 164, જેની કિંમત રૂપિયા 42,160 અને મારુતિ સુઝુકી કંપનીની ઇક્કો કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 34 H 3527 છે, જેની કિંમત રૂપિયા 2 લાખ, એ સાથે જ એક મોબાઈલ અને 800 રૂપિયા રોકડા મળીને કુલ કિંમત રૂપિયા 2,47,960નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલ ઈસમનું નામ ઓરસલભાઈ પારસિંગભાઈ રાઠવા, રહેઠાણ કાનાવાટ, નિશાળ ફળિયું, તાલુકા જિલ્લા Chhotaudepur અને પકડવાના બાકી ઈસમોમાં એક કૃષ્ણાભાઈ, રહેઠાણ ખોડિયાર નગર, વડોદરા, જ્યારે બીજો સરકારી દારૂની દુકાનનો માલિક, જેનો રહેઠાણ ચાંદપુર, મધ્યપ્રદેશનો હોવાનું જાણવા મળેલ છે. EkrantiNews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.